ભુજ ખાતે નવા ડેકોરેટિવ પોલનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ભુજ ખાતે નવા ડેકોરેટિવ લાઇટ પોલ ઊભા કરવામાં આવ્યા છે, જેનું ધારાસભ્ય કેશુભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
આજે કલેક્ટર ઓફિસથી શિવકૃપાનગર સુધીમાં જે નવી ડેકોરેટિવ પોલ ઊભા કર્યા હતા અમે, એનું આજે ભુજના લોકપ્રિય ધારાસભ્ય કેશુભાઈના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. 26.5 લાખના ખર્ચે 40 પોલ ઊભા કરી અને 80 લાઇટોનું આપણે નવું અનાવરણ કર્યું છે. અગાઉ આપ સૌ નિહાળી શકતા હતા કે આ રોડ ઉપર સિમેન્ટ પોલ અને બહુ લાંબા અંતરે નાખેલા હતા, તો જે તે વખતે અહીંયાથી જે કોઈ વ્યક્તિ ભુજની અંદર પ્રવેશ કરતું હોય અને આપણે ભુજને ઐતિહાસિક નગર કહીએ છીએ, તો એને અનુલક્ષીને આ ડિઝાઇનર ઐતિહાસિક લાઇટોનું નવી લાઇટો નાખી છે અને બહુ વ્યવસ્થિત રીતે ભુજ આખું ઝળહળી ઉઠે એવા પ્રયત્નો તરફ આગળ વધી રહ્યા છે. કલેક્ટર ઓફિસથી એસવી સિટી સુધી, એટલે જ્યાં ભુજનો રોડ પૂરો થાય છે, આપણે જે ઊભા છીએ એ રોડ, ત્યાં સુધીના સમગ્ર ડિવાઈડરમાં આ પોલ આવનારા સમયમાં બાકી ખૂટતી જગ્યાઓમાં નાખવામાં આવશે. અત્યારે જે 40 પોલ હતા એ શિવકૃપાનગર સુધીમાં ઊભા કર્યા છે અને બાકી જે જગ્યા બાકી રહે છે ત્યાંમાં ટૂંક સમયમાં ત્યાં પણ આવા જ પોલોનું ઊભા કરશું અમે.